નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર દરબાર હોલ ખાતે નવનિયુક્ત સરપંચોનો સાંસદ તેમજ સમાજ અગ્રણીઓની હાજરીમાં સંમેલન યોજાયું છે. છોટાઉદેપુર દરબાર હોલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા નવનિયુક્ત સરપંચોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. જિલ્લાની એકસો છવ્વીસ ગ્રામ પંચાયતની તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં વિજયી બનેલા સરપંચો અને સભ્યોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. કાર્યક્રમમાં છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. આ સમારોહમાં ઉપસ્થિત રાજકીય નેતાઓ અને પદાધિકારીઓએ નવનિયુક્ત સરપંચોને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે સરપંચોને પ્રજાલક્ષી વિકાસના કામો કરવા અને ગામના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ રહેવા માટે પ્રેરણા આપી હતી. નેતાઓએ સરપંચોને પ્રજાની સાથે રહીને કામ કરવા અને ગામનો નિરંતર વિકાસ સાધવા માટે માર્ગદર્શન આપ્યું હતું.
છોટાઉદેપુર ખાતે કવાંટ તાલુકો, છોટાઉદેપુર તાલુકો અને પાવીજેતપુર તાલુકો, આમ ત્રણ તાલુકાના ચૂંટાયેલા સરપંચશ્રીઓનો છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબના અધ્યક્ષસ્થાને સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. તેમાં ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રી તરીકે ચૂંટાયેલા ભાઈઓ બહેનો આજે અહીંયા હાજરી આપી. આગેવાનોએ પાવીજેતપુરના ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને માજી સાંસદશ્રીઓ સહિત ખૂબ મોટી પ્રમાણમાં આગેવાનો પણ આ ત્રણેય તાલુકાના આજે હાજર રહી સરપંચશ્રીઓને એમને શુભેચ્છા પાઠવી છે. અને આવનારા સમયમાં આ છોટાઉદેપુર જિલ્લાની ગ્રામ પંચાયતોમાંથી ચૂંટાયેલા સરપંચશ્રીઓને સામે શું પડકારો અને જીત્યા બાદ કોઈ સાથે ભેદભાવ રાખ્યા વગર ગામનું કામ, ગ્રામ પંચાયતનું કામ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ પ્રકારની યોજનાઓને સફળ બનાવવા માટે ગ્રામ પંચાયત એક મહત્ત્વનું અને પાયાનું સ્થાન છે, એ બાબતે પણ એમને સમજણ આપવામાં આવી. અને નાની મોટી કોઈ વહીવટી ગૂંચ પડે તો ધારાસભ્યોનો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યોનો અને સાંસદશ્રીનો સંપર્ક કરવાનું પણ તેમને કહેવામાં આવ્યું. અને એમના આવનારા પાંચ વર્ષ એ લોકસેવાના ઉત્તમ જે સમયગાળો બની રહે એવી એમને શુભેચ્છાઓ આપવામાં આવી.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા છોટાઉદેપુર, પાવીજેતપુર, કવાંટ આ ત્રણ તાલુકાઓનું નવા ચૂંટાયેલા સરપંચોનું સન્માન સમારંભ છોટાઉદેપુર દરબાર હોલ મુકામે કરવામાં આવ્યું, જેમાં આ ત્રણેય તાલુકાઓમાંથી નવા ચૂંટાયેલા સરપંચો ઉપસ્થિત રહ્યા. એમને અમારા સાંસદશ્રી, માજી સાંસદશ્રી, ધારાસભ્યશ્રી દ્વારા આ તમામ સરપંચોનું સન્માન કરવામાં આવ્યું તથા આગળનો જે એમનો સમય છે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે કામ કરવાનો, એમાં એમને માર્ગદર્શિત કર્યા અને સૌ સાથે મળી અને આ છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ કરીએ એ પ્રકારની વાત કરી. આજના આ સંમેલનમાં સૌને સત્કારવામાં આવ્યા.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.